કોઈ મજૂર મળતો નહીં મારો બેટો, શું કરશો? હવે ઘઉંમાં ખેતર પાણી પાવા આવી ગયું છે, કોઈ મજૂર મળતો નથી ને હવે એકલાને હાથે હાથે નળીઓ ગોઠવવી પડશે મારે. આ એક મોય તકલીફ છે બાપા, કોઈ કોમ થતું નહીં, મજૂર મળતો નહીં. હારો મજૂર હોગવો જ પડશે, નકર મારું બેટું કાઠું જ આવે ભાઈ. મજૂર મળે ને માયો હવે એકલાને હાથે હાથે કોમ કરવું પડે. હવે થઈ ગયા છે ગયડા, હવે કોમ થતું નહીં. પેલા મારા મજૂરની કેવી સાચી વાત છે કે મારે કોમ કાઠું પડે. આવું કોમ તો મજૂર જ કરી કે હો, આપણે જેવો શેઠિયોનું કોમ ન. હા, હવે તો ગયડા થઈ ગયા છો.
ઓ કાકા, કાકા, આ શું તમે શું કામ કરો?
એટલે મજૂર નથા તો કોમ કરી જ હાથે શું કરો કો?
એવું છે એમ?
હા,
બરોબર. તો તમે કામ કરો?
તારે શું કરો? હવે સરપંચને કોમ કરવું પડે અમારે.
તમે સરપંચ છો એમ?
તારે અમારા ભાગ્યો તો નહીં ગયો.
બરોબર. ઓ એટલે હું આ બીજા કોમથી આવ્યો છું, બરોબર?
બા બરોબર.
એટલે કીધું ચોક કોમ હોય તો કીધું ગોતું ચોક.
અલ્યા એવું તો હું ગોતું જ છું.
એવું છે એમ?
હા
તો મને રાખી દો કે તમારે કણ
હા, તમે તો રાખી દો હેડો. કેટલી મજૂરી લેહો?
મજૂરી ના, આપણે તો આમ રહેવાનું, તમારા હાથી રહેવાનું, તમારા હાથી કાયમ માટે રહેવાનું.
અમારા હાથી કાયમ માટે રહેવું? અચ્છા, કાયમ માટે રહેવું.
ઢેચણ ભાઈ નહીં,
ઢેચણભાઈ મારું બેટું કોણ છે?
આપણે ઢેચણ પૂરા એ.
હેડો જે હોય. હા ભાઈ, ઢેચણભાઈને કામ કરતા એમ તો શું મજૂરી લેવા તમે?
હોવા હોવા. મજૂર તો તમે મહિને 5000 રૂપિયા આલજો,
મહિને 5000 તો મારા કેટલા ભાજિયા આવે, બે ભેગા ભાજિયા આવે મહિને 5000.
પણ 5000 તો રાખો. પણ હવે આ તમારે હાથે કોમ નહીં કરવું પડે, બધું ઘેર ખેતરનું બેતરનું બધું કામ કરે હું.
ના ના, કોમ તો બધું કરશો યાર, કોમ માટે તો રાખવું છું, તો કોમ કેમ ના કર?
5000 તો બહુ બરાબર કીધા કાકા.
એટલે ભાઈ 5000 રૂપિયા તો કાઠું પડે યાર અમારે યાર. 5000માં તમારે બે માણસો આવે યાર.
પણ વાત સાચી. હા, પણ તમારું બધું ટોટલી કોમ થાય કે એમ કહું?
અમારું ટોટલી કોમ થાય પણ યાર એટલામાં તો નહીં. તમે જોતા હોય તો 2000 રૂપિયા હું કરી આલું, બોલો.
હા, તો 2000માં તો કોઈ ના રહે કાકા, આટલા કંજૂસ મત થો. એક કામ કરો, 4000 રૂપિયા રાખો અને બે ટાઈમ ખાવાનું.
4000 રૂપિયા ના, છેલ્લા 3000 રૂપિયામાં ચાલશે.
હા, 3000 3000. પણ પહેલા એક શરત, મને 10,000 રૂપિયા ઉપાડ આલવો પડશે.
હા, 10,000 રૂપિયા.
હોવા,
એટલે આ મારું બેટું કાઠું કર્યું યાર.
પણ મારે પેલા ભરવાના કે એટલે.
હેડો તો હું પૂછું પેલા, તમે પૈસા ફોન કરી મારા ભાઈને ફોન કરી મંગાવી દઉં પૈસા.
હા હા, તો મંગાવી દઉં, હું કોમ ચાલુ કરી દઉં.
હા, કોમ ચાલુ કરી દો તમે, હેડો હું ફોન કરી મંગાવું પૈસા.
હા,
મારે પૂછી જોવું પેલા મારા ભાઈને પૂછી જોવું કે આટલા બધા મજૂરી હલાવરા કે ના હલાવરા. મારું બેટો એને પૂછવું તો પડશે કે કેમ કે એનોય ભાગ છે જમીનમાં. પણ હું પૂછી જોઉં.
એટલે શું કરો છો?
આ પાઇપો ખેંચું.
પાઇપો ખેંચો?
હોવ.
તો ચમ આ તો પેલા મંત્રીનું ખેતર છે.
મંત્રીનું ખેતર છે, પણ હું અહીં રહ્યો છું.
ચમ ચમ રહ્યા છો?
પગાર ઉપર પગાર, પૈસા માટે.
કેટલો પગાર કર્યો?
મારો પગાર એના મારા બેટું હું 4000 કહું ને, 3000 તો કરે, 4000 રૂપિયા.
4000?
હોવ.
4000 રૂપિયા કરે?
4000 રૂપિયા કર્યા.
તો હું 5 આલીશ.
5000 રૂપિયા તમે આલશો?
હું 5000 રૂપિયા આલી, મારા અહીં આવો રા.
તમારે આવું?
4000માં હું કાઢવાનું? દાડાનું તો તેલનું ડબલું એ નહીં આવતું યાર.
આ એ વાત સાચી મારા બેટી ને.
તાણે
એવું હોય એમ તો તમારે આવું રહો, મારે તો શું હો.
હા, મારે આ બધું પડ્યું મેલા ગધા મજૂરી આપણા એ તો છે ને બે ખુરશી લઈને કોમ કરવાનું છે.
તો સારું જ કહેવાય કે.
હું 5000 રૂપિયા હેડો.
તો તમે તે કામ કરો, તમે જોઈ કે ઘેર આમ પછી હું આવું, તમે ચોકન રહેવાનું.
હા, અને પછી મારે ઓયથી સીધા હેડે આવશે ને તો પેલો ઓબો આવે ને મોટો બધો, મોટો બધો ઓબો.
હા, મોટો બાબો.
હા, પણ એના નેચરમાં તું ઉભા રહેજો, આવડી મોટી કેરી પડશે 50 કિલોની.
બરોબર. ના ના, તો વાંધો નહીં હો.
હા, એટલે એ આવજો રે પાછો.
હારું હારું હો.
હો, ભૂલ ના થાય તો હું આ ગામમાં જાતો તો મજૂર લેવા, મારો મેળ પડી ગયો.
હા, ના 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 ના, વાંધો નહીં, તમે તારે જો.
અને મંત્રીને કહેજો મત પાછું મૂકી દઉં.
હારું હારું હો. માર બેટું, માર તો બે મકા મેળ છે. 10,000 ઓણા કંથી લઉં ને 10 પેલા કંથી લઈને પછી નીકળી જાઉં. કેટલા છે, કેટલા રહ્યા છે?
મારું બેટો હવે તો મજા આવી ગયો, મજૂર મળી ગયો, મારે તો કોઈ ચિંતા જ નહીં. હા, આવી જા મુકાભાઈ.
હા, આવી જાઓ, પૈસા લઈને આવી જાઓ.
હા, પૈસા લાવી દીધા એમ ને.
હો હા, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હવે કોમની કોઈ ચિંતા મત કરજો. હવે ભાજ્યો આપણે મજૂર મળી ગયો મસ્ત હે ખારો.
હોય હોય.
હો, આ એના માટે જ પૈસા મંગાયા છે.
હા, એવું છે એમ?
ઓય, આને ચાલશે ખરા કે 5000 રૂપિયા ક્યાં થઈ રહ્યો?
5000 બરાબર હે તો.
હા, તો હું એ કીધું 3000 રૂપિયા આલો.
પણ સારો તો છે ને માણસ?
ના, માણસ તો હવે હાલ તો લાગે હારો, પછી શી ખબર યાર, રોમ ભગવાન જોણે યાર.
તો બરાબર. હા, તો બરાબર.
હા, ચલો તને હું પૈસા હાલતા આવું તું ચમચમ છે આબુ તો હેડો.
હું આવું તો એ બાજુ. હાલો તો જોયો તો ખરા ચમ ચમ છે.
લો હેડો હેડો હેડો. ભાજ્યો મળી ગયો મારો, તો મજા આવી ગઈ.
કોમ નહીં કરવું પડે આપણે.
લો પૈસા તો લાવી દીધા છે અમે.
હા, લાવી દીધા.
હા, પૈસા લાવી દીધા. હવ લો, તમારા હાથે ગણીને આલો.
પૈસા હું તો ગણીને આવ્યો છું.
પણ તું આલો કે પૈસા ગણીને?
ગણીને, હું તો ગણીને જ આવ્યો હતો.
એટલે આ બધા નથી હાલવાના યાર, હું ગણીને હાલવાના.
તો કેટલા હાલવાના છે?
તમે કેટલા લઈને આવ્યા છો?
હું તો 10,000 લઈને આવ્યો.
10,000 પૂરાઈ?
હા.
હા, લો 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 તમે આ 10,000 રૂપિયા છે. જો હું જલ્દી કોઈના પર ભરોસો કરતો નહીં. જો કોઈ નાહી જાય તો તળિયે તોડી નો જવારું.
ના ના, વાંધો નહીં, કોમ કરું ને હું કને.
હા
આ જો બધું નળી વેટિંગ મેલી ને.
હા, હાલ તો બરોબર લાગે કોમ.
હા હારું.
લો હેડો ભાઈ આપણે.
ચા લઈને આવજો ચા.
હા, હું લઈને આવું. હેડો ચા.
હવે નીકળી જવો હું પેલા કાકાનો દોડો કરવાનો બાકી છે.
અલ્યા મુકાભાઈ, અરે મારા મોબાઈલ પડ્યો રહ્યો.
બોલો બોલો. એટલે આ ભૂલી ગયા છો?
અરે હાલ લઈને આવીએ રા.
હેડો તો લઈને આવીએ, હેડો.
એટલે હેડજો હેડજો.
હવે સાચવીને રાખવાનો. એટલે આ તમારે ભાજીઓ જોજો.
મજૂરમાં આવ્યો ને આવી ગયો શું લે? ચો દેખાતો નહીં, જો અગવા બગવા નહીં ગયો?
એટલે આ દેખાતો નહીં,
પાછો બેઠો તો ચો જો.
આ કોમ છોડીને જતો રહ્યો છે ને.
મારા મોબાઈલ લઈને આવીને થજો ને. ના ના, મોબાઈલ તો આર્યો, મોબાઈલ આર્યો આર્યો આર્યો.
હા, મોબાઈલ તો આ પડ્યો. આ બધું કોમ છોડીને જતો રહ્યો ને.
10,000 રૂપિયા લઈને આવી તો થજો ને.
નક્કી તમે ઓળખ્યા પાળખ્યા વગર આપી દીધા પૈસા.
ના ના ના, મારે માણસ એવો તો નતો યાર, માણસ એવો તો નતો યાર.
પણ એ તો જોવું પડે, તમે ઓળખતા નતા ને કેવી રીતે રાખ્યો તમે?
ચોક એટલે ચોક જોવો તો ખરી, ચોક બેઠો હોય કોમ બચારું કરતું હોય તો.
એટલે આપણે આગળ જોઈએ હેડો.
આ કાકો તો આવો બોળા કે તો કોઈ દેખાતા નહીં. એટલે આ લાઈટ ચાલુ કરો.
લાઈટ કેમ ચાલુ થતી નહીં?
એ કાકા,
એટલે આ બીવરાઈન મારે નશો યાર, તમે તો યાર.
અલ્યા પણ તમે કીધું એટલે હું આવ્યો તો કે ને
એટલે ઓય લાઈટ ચાલુ થતી નહીં તો કરતો તો.
એવું છે એમ?
ઓય આ જો આ શિખર શું થયું?
ચોક લાઈટ ચાલુ કરો.
મેન્સિસ ઉપરથી નહીં ચાલુ થતી નહીં.
એવું છે એમ? તો પેલા વાયર રાઈ ફિટ કરો કે મોય ગયા
તમે યાર બીવરાઈન મારી નશો મને.
હવે કરો કે જોજો કરંટ ના આવે. અલ્યા મજાક કરો તમે
એટલે મજાક કરું. હોવે, હું તો ભલે મજાક કરું યાર, મને
તો ભલાજુ કોક આવે કે મજાક કરવું યાર.
એટલે મજાક કરું યાર. તમે તો યાર લાગે ને એટલે
લાજી તો નહીં આમ કરજો. અરે પણ તમે ભલાજુ તમે બિયર મૂકતો કરંટ લાગ્યો.
આવી મજાક હોતી છે યાર.
કાઠું કર્યું મારું, મને બી વિરાવ આયા હતા.
હવે શું કરવાનું છે?
એ તો તમને ખબર શું કામ કરાવવાનું એ.
જો
હા
આ ફુવારા છે ને બધા સંભાળવાના, એક આગા પાછી થવાનો જુઓ, રાતે ચેક કરવાના આવીને.
બરોબર બરોબર
અને કોઈ ફુવારો નીકળી ગયો હોય તો એનું બટન ફિટ કરવાનું, બરાબર છે?
બરોબર. હા
પછી કોઈ બી વસ્તુ કે રોજડો કે કોઈ ભૂંડળો આવે તો એ કાઢવાનો, બરાબર છે?
બરોબર.
કેટલી મજૂરી કીધી હતી?
4000 રૂપિયા કીધા હતા અહીંયા તો.
4000 કીધા.
હો હો
અને હું કેટલા હાલવાના કીધા એ?
5000 10,000 રૂપિયા ઉપાડ.
હા, એટલે પાછા 2 મહિનાના ભેગા કાપીને જવું હોય.
હા તો વાંધો નહીં, 2 મહિના ભેગા કાપજો,
6, 10, 15, 18 અને 6, એ બધા પૂરા જ છે પૈસા માં ગણેલા છો પાછું.
વાંધો નહીં.
હોવે,
હા તમે જો તમે બધું કમ્પ્યુટર નાખું.
ગણતો બનતો તો આવડતું નતું મને.
2 મહિનાનો પગાર ભેગો કાપું. આપણે ચો રહેવું 2 મહિના, એક દાડો નહીં રહેવું.
તો કોમ વગર કરજે પાછું.
હા હા, તમે જો ચાલીને આવો. પછી નેક થોડા જાય ને નેકું આ બધું કોમનું બધું કાઠું છે. જ્યાં જ્યાં જ્યાં.
એ માણસો 10,000 રૂપિયા એટલે પાડીને જો.
10,000 રૂપિયાનો ચૂનો લગાવ્યો અમે.
હા, ચો હેડે હાલો.
અમારે યાર, અમારે જે ભાજ્યો રાખ્યો હતો માણસ, 10,000નો ચૂનો લગાવીને ગયો.
હા હા હા, 10,000નો ચૂનો લગાવ્યો?
હા,
હા
તે કોઈ ઘરને લગાડ્યો, કોઈ હોયડીને, કોઈ બાથરૂમને ચૂનો લગાડ્યો, શેતરને લગાડ્યો?
શેતરનો, શેતરમાં કોમમાં રાખ્યો તો અમે તે અમને કે અમે યાર, અમે તો અમે મજબૂરીમાં હતા, અમારે માણસ તો હતો જ ન, એટલે કીધું કોઈક કોમ કરતા હતા ને આવ્યો મજૂર એક, તો અમને કે રાખવો તો મેં કીધું આવો રાખી દઈએ.
હા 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 હા, બરાબર.
તો રાખતો તો રાખી દીધો, 10,000 એડવાન્સ આલી દીધો.
હા હા
જેવા 10,000 હાથમાં ને એવો ફરાર.
હા હા, પૈસાનો ફરાર કરે, 10,000 રૂપિયા લઈને ફરાર થઈ ગયો.
10,000 રૂપિયા 10.
એટલે ખેતરમાં વાબા બદલે રાખશે તો એવું છે મજૂરથી.
ઓવે ઓવે, મજૂરથી રાખ્યો તો.
તો તમારો વાલો મારો ચૂનો લગાડ્યો એમ છે ને 10,000નો, મારે એ જોવું પડી છે, એરિયો જશે લાગત.
શું શું વિચારો મનમાં મનમાં?
મારા મનમાં મનમાં એ વિચારું છું કે મારા અહીંયા રાખ્યો હતો ને એક જણો ભાઈ, એ હાલતું ફાલતું રવાડતો આવ્યો તો મેં કીધું મારા આમાં માણસની જરૂર હતી, તે મેં રાખ્યો હતો એક.
હા,
તે એને આજે જ રાખ્યો, એને 10,000 રૂપિયા માગ્યા અહીં.
કઈ રાખ્યો તમે?
તો એરિયો જ હશે.
તો લાગે છે લોચો એ રહ્યો જ.
એરિયા જશી હેડજો મારા
હા, તો આપણે
હા, બતાવજો છો એ ભાઈ છે છો.
ખેતરમાં એ જ છે, ઈકણો ચો
લે હેડજો
હેડો હેડો હેડો.
નહીં જો.
હેડજો હેડજો. આ તો બરોબર.
એટલે મારે મારું તો જોવું પડશે. આ તો શું નક્કી હોય તો દેખાતો નહીં ઓયડી.
એટલે મને લેતા જો લે.
એટલે તમારે ક્યાં ગયો
છે મારે નહીં દેખાતો લે,
નાઈ ગયો.
એવું જ લાગે. આટલી જગ્યા છોડીને ચો થાય રહ્યો? હા,
મેં તો કીધું અમારે જ લઈને નાઈ ગયો, પણ તમારે લઈને આવી ગયો. હડો સારું થયું.
આ તો બધી બાજુ ચૂનો મારે એટલે તો જોવું પડશે મારો.
તાણ ચી બાજુ જો છે? ચી બાજુ
હવે તો રસ્તો પગ ગોતો છો, હેડેલો છો એટલે એને એના એના તળિયે જોવા પડે ને, એને ચો હેડેલો, એના પગના ચપ્પલ ના જોવા પડે.
પગ તો અરે મારા તો હવે જ્યાં આપણે ચૂનો લગાવી ગયો, હવે પૈસા પૈસા જ્યાં શોધી
મોટા ભાઈ? આપણે પૈસા પાછા લાવવા જ પડશે.
તો લાભ તો પડશે જ કે તને શું કરશો?
પૈસા તું
તો
તાણે ના જાવ કે યાર,
તમે છોડશો, અમે થોડા છોડશો તાણી.
પૈસા તો લાવવા જ પડશે મારા બેટા.
પૈસા મારે નહીં જોતા, મારે માણસની જ જરૂર છે, મારે એની જ જરૂર છે ખાસ.
હા સરપંચ સાહેબ, તમારી આઈડિયા ખતરનાક છે બાકી.
તાણે પછી શું ગણો મને?
અમે સારું કે ચતુરભાઈ મળી જાય ને કે મારે તો હવે દશા બગડી છે કે એક તો કોમ કરી કરીને તૂટી ગયો, ભાજ્યો ને આવી ગયો, એક તો 50,000 રૂપિયા લઈને જતો રહ્યો હોય.
હા
અને ઘેરે કો ખેતરમાં હવે કોમ કરી કરી તૂટી ગયા અમે તો.
હા હા હા
હા, તો આટલા ભાળ મળે એટલે તમે સારું થાય. આપણે તમે ગાડી લઈને ભેગા આવ્યા અને આપણે જાતા હો આટલામાં ચોક ભાળ મળી છે કે હું ચોક આવ્યો છે રહેવા માટે.
હા હા. હું આવ્યો ને મને મારી નજરમાં એક જણો આવ્યો છે, બરોબર?
હા હા
હું આ કને એક વખત પેલા ભાઈને મળવા આવ્યો હતો ને હું, એટલે મેં એને ભાઈને જોયો તો તમારે જે કામ કરતો ને એ ડૂહો જ હતો.
હા હા, હોય હોય, એ ડોહો જ હતો એમ.
હા, એ જ શેકડે ભાગડી વાળો છે, ટપકા ટપકા વાળી ભાગડી છે, એ રહ્યો જ માણસ હતો હોય કને.
આપણે જોઈએ. ઓવે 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 ઓવે. હા,
આ હોય કણે જ હતો, હોય કણે જ મેં ભાડ્યો હતો, હોય કણે જ. હોય તમે ઉતરો ફટાફટ, નાહી જાય. ડાયરેક્ટ જઈને ખોળો એને. પહેલા તો મેં જોયો તો હોય કને જ. આ જો, આ રહ્યા, જો આ ભાઈ આ ભળ્યો.
હા,
આ કાકા નહીં કોમ કરતો હતો ભાઈ ડોહો.
મારા એ કોમ કરતો હતો ભાઈ, એ પેલો એનું નામ મને તો આવડતું નથી કે કોઈ ને.
કોણ?
હું તો ડાયરેક્ટ 10,000 રૂપિયા હાલ દીધા, બરોબર?
હા હા,
ડાયરેક્ટ 10,000 એને હાલ દીધા. મેં કીધું આપણે મજૂરી કરશે ને રહે હોય કણ એવું બધું છે તો 10,000માં માણસ મળતો હોય તો શું ખોટું હોય?
એટલે એ કાકો ચો છે તમારે? એ છે હાલ
ના, મારા એ નહીં, શી ખબર, પતો જ નહીં.
તો ચો જ્યાં?
આ ભાઈને અહીંથી જતા રહ્યા, મારા 10 હોયના જ્યાં, 10 મારા જ્યાં,
એટલે મારે 10,000 રૂપિયા લઈને જો.
ઓયના 50,000,
ઓહો,
50,000 પાડી ગયો.
તમારે તો 10 હજાર.
તમારી તો બરોબરની વાટ લગાડી.
વાટ એટલે બરાબર નહીં લગાડી.
બધાના ચૂના માર્યા.
હા હા હા, મારે તો પૈસા જ નહીં જોતા, મને માણસ ખાલી જુઓ ને, માણસને મારે ખતરનાક કૂટવો હતો બરાબરનો.
તમે માણસ જ ખોળવા આવ્યા છે, તારા માણસને લેવા તમે આવ્યા છે. અમને ભાળ મળે. ચતુરભાઈએ કીધું કે ફલાણા બાજુના ગામમાં રહેશે, આ વયના અહીંયા રહે છે, એટલે અમને ભાળ મળે કેમ કે જાતા હોય ભાઈને મળતા હોય, જો ભાઈને રાખવો હોય ને તો મને 50,000 રૂપિયા મારા હાલે રા.
તમારો દોયડો કર્યો, એનો દોયડો કર્યો, મારો દોયડો કર્યો, એટલે એ તો કેટલાના દોયડા કરી છે, આગળ બીજો નહીં કરતા હશે.
હવે લો 10,000 રૂપિયા.
અમે ચોથી હાલો
હવે 10,000 10,000 કરો મત, એ જ્યાં આવે ઓયના જ્યાં ને તમારા જ્યાં,
ના જવા દેવાય ને.
ના ભાઈ, પેલો તારા હતો તો તું 10,000 રૂપિયા મને આલતું.
એ માણસ હાથમાં ના આવે. હવે
ના, મારે એને પકડીને લાવવાનો હોય.
કનાઈ હતો પેલો, કનાઈ હતો તારા હતો, કનાઈ હતો 10,000 પેલો તો મોડે લાવ્યું કોણ?
તો મારા 50,000 છે, મારા 50,000 લાવો. તમે શું લેવા રાખ્યો તો તમે પૂછ્યા વગર કોઈને?
ગમે તે થાય, મને તમારે પેલા રહેતો હોય માણસ તો તમે મને 10,000 રૂપિયા આલ દો.
તમારા પણ તમારા 10-10 હજાર છે, મારા 50,000
મારા પૈસા જુએ.
વાત કહો, હોભળો મારી વાત.
જ્યાં. હા,
તમે ત્રણે હોભળો. તમારા 10,000, તમારા 10,000, આ ભાઈના
હા
50 જ્યાં.
50,000, બરોબર?
હા,
તે હવે તમે આ વાત ઉપર પથરો મેલો અને આજ પછી અજાણ્યા વ્યક્તિને વગર જાણ્યા વગર જમીને કોઈ દાડો રૂપિયો આલવો નહીં, નકર તમે ને તમે
ના લો મારો બેટો કાઠું કોણ
વાત સાચી, વાત સાચી હો,
ફસાઈ જાઓ.
ના લાય
આ તો જ્યાં હવે તમારા કોઈ દાડો હાથમાં ના આવે, પટી ગયું.
ના આવે, ના આવે
આ આખા મહિનાથી પૈસા એ માણસના ખોળા છે. મને વાત કરી હતી
10,000 રૂપિયા, 10,000 રૂપિયા તમે ભાડામાં વાપરી રહ્યો, ગાડીના ડીઝલ ખાવામાં.
એવું તો આપણે તો કોઈ વાપરે નથી વધારે.
એટલે હું આ અભળ્યો. આ તો હવે તમે જે જે થઈ ગયું એ થઈ ગયું, અને હવે પછી ખાસ યાદ રાખવાનું કે જોણ્યા વગર કોઈને માણસને રાખવો નહીં અને જોણ્યા વગર વિશ્વાસ ના કરવાનો કોઈનાથી.
સાચી વાત. ના
વાત સાચી હો.
વાત
વિશ્વાસ ના કરાય કોઈ દાડો
અભળ્યો?
સાચી હે.
અજાણ્યા માણસે વિશ્વાસ ના કરે. એના કરતા મારે જ્યાં રોજ રોજ રહેતો તે હારો હતો એ તાણ હાલવા હારા.
એને પૈસા લાખ રૂપિયા હાલવા હારા, પાછા તો હાલે,
હા,
એટલે હેડો ભાઈ હેડો.
કોમ ઓછું કરે પણ પૈસા તો હાલે.
જોણી તો હોય માણસ, જોણી તો હોય.
હમ
વત્તા બીજું કે એ ફેમિલીવાળો માણસ હોય ને તો એના મગજમાં એમ હોય કે મારો બેટું મારો આજ પૈસા ઉપાડી પાડીને જતો રહે ને તો કાલ મને બીજો નહીં રાખે.
ના રાખ, સાચી વાત.
એટલે એવા માણસને તમે રાખો. આ રખડતા હોય કે એવા વ્યક્તિ આવે ને તો તમારે ઢોરોમાં રખાય નહીં કે તમે ખેતીમાં ના રખાય.
ના રખાય, ના રખાય, વાત સાચી છે,
ના રખાય, આ ભૂલ છે આપણી બધાની.
હેડો હવે પતી ગયું, હેડો હવે ભૂલી ગયો, હેડો.
આપણી ભૂલ હે, આપણે આવું ના કરાય.
હવે પૈસા પૈસા જ્યાં ને હવે ફેર મજૂરી કરીને ફેર કમાઈને ખો તો ખો, બાકી આ પૈસાની આશા મત રાખજો.
એ જ કરવું પડશે ને હવે.
સારું સારું.
હું તો મારા ભાજી.